ના ના થઈ ગયો મને આજે વેરા હતું, ઘેર જવું પડે હવે. નહીં થતા ઘેર જઈને આરામ બારામ કરું, ખાવું પડશે. જો આજે તો રોજ કે નહીં રોજ આ લોકો પૂછવું પડે તો ભૂખ તો બહુ લાગી. ના ના મારા દિયોરે ને સોડે સોડે નાખો તો શાક કરો એટલું કાલે વધારે નહીં ને ઘેર ભૂસો મારે રાતે આખી રાત એકલો એકલો ભૂસો હું રહ્યો, પેટ દાબીને હુઈ રહ્યો હું. ના ના આ લોકો આજે ખાવા આલી કે નહીં.
ઓ નોંજે તમે લે હો, ઓમ નામ તો તમારી જિંદગી પૂરી કરી.
અમારી થઈ ગઈ.
જે થોડું વિચારો, પેલા છોકરો બોકરો તમારો ભય એવા ને તમે એવા.
ઉપર વાળાની દયા.
હું દયા? ઓમ નામ જતા રહ્યો ને પેલા છોકરો રખડાયો. તમે ભય ને બે હરખા થયા હો.
આવું હંગાતી હંગાતી આવું હે.
નહીં આવું માર તો જો.
પછી હું એને પાવર ના કરવાનો.
આવો નહીં કરતો ભાઈ, હું તો શીખો મને આલું તમને.
એમ એટલે હોની
હું અરે એના લારે હા, પણ પેલો સહી એનું જોવો કશું.
એટલે ચાલી લ્યો લે.
અરે તમને ચો ચાલવાના મારે?
દહવા લેના મેં લે તમને જો વજન લાગે છે.
પેલો ઘેર એમ કે હું કે પેલો ઘેર છોકરોને જોવો એમ કે હું. તમારે ભય હો મુને જવાના. આ તમારી જિંદગી અમને પૂરી થઈ જવાની, સહી તમારા જીવન જેવા થઈ જવાનો.
હા
ગમ પડ્યો
બસ મારા શિવન હો હું જોજો તમે અમે તો ના જો.
એટલે મારે જોવાનો.
હા ગોમ વાળા આસીનો પગ
આ તમે પી પીને જશે.
મારું પૂરું.
હા જોતા હો, વાટી વાટી જજો.
હા પણ જોજો મારા ભાઈ ના જોવે ને તો તમે જોજો બરાબર.
હા હા હા, તે બધું લસ્યા છે તો જોઈએ.
સાથી પર બદ લઈને જવાનો હું તો.
હા જો વાટી વાટી જોજો.
ના ના હા
હા જો
ના ના આઈ ગયા.
હા જો જો.
આ મારા દિયોરો ઓછું ખોદી હે મારું એટલું કાફી ચિયો મારો ભાઈ મારો હું ના જોવે એમને ચો બરતું હશે આ. ના ના આ મારા દિયોરો બસ લંભ જ ખાવા છે મારા લોકો, આ મારા જ ખાવા છે લંભ. ગમે એવો હ મારો ભાઈ હ જોહે આજ નહીં તો કાલે જોહે હોમ. આવા હું કહેતા હશે મને મને કેવા આવે મારો દિયર તો એકી લાફા લોબુ હટ કઈ નાખું પણ આમ પીવા આપી દેલો કે મારું એ તો નાખેલું હે મને હું કરે આ લોકો. ના ના આ વખત હાથમાં હોય તો હેડો જો સોડ્યા સોડ્યા ના વેરી નાખું ચેક નો તો જો હેડ હું જોઈને વાતો કરતા સિંઘો મારા પણ ના ના એમને બુદ્ધિ જ નહીં હોય મારા દિવસ કે એનો ભય આખો બેઠો ઘેર શું હતો આવવાનો છે.
વધુ ખાવું, ભૂખ લાગી છે.
ચોજી ના આયા તે
ઠીક
એ ખબર જરી માપ પીવો કે આ પગનું ઠેકાણું ને એના
હમ અમે જેટલું હતું પીધી. ખાવા બાવાનું
ખાવાનું તો વધ્યું પણ જરી ઠરી તો બે હો.
વધુ હું કંકોડો ઠરીને બે. હા, લોકો મસ્કરીઓ કરે છે તમારી મારી.
આ લાના લાના હોતે પણ હું લે ગોમમાં નીકળી જો પીવાથી લોકો મશ્કરીઓ કરી.
ના ના, એ એ એવા મારા ઘેર નાખી તો ખાવા પીવાના દોણા પૈસા, દારૂના પૈસા ના ના એવા લી મને હું ભરવું પડે મારા સિવાય એમને હોલે સિવાય અમે રાશો.
અલે પણ આપડે ગામમાં જઈએ તો કોકનું આવું કરવું પડે ને. ગામમાં હું કરવા જેલા તમે કરો એવું તો કોઈ આ તમારા જરીએ ઠેકાણા હે.
ના ના, પીવાનું હું નહીં હોય તો તમે પાલવવાના હોય, તમે નહીં હોય તો હું પાલવવાનો હું.
પણ માપનું પીવા જે કોઈ એ સારું જ કીધું હશે કોઈને.
હું સારું કોઈ મારા દિવસ સોડે વેરી નાખે ચિયાક દઈ મારું તો મગજ જૂતો એ કઈને બોલું નહીં મેલું મી પછી.
દરેક માપ રાખો પીવાનો.
બરાબર, આખો ખાવું હોય કાલ લાવો.
એટલે ખાવાનું તો કૂતરો ખાઈ ગયો, મેં લીધું કાઢીને તે ખાટલા આમાં હું તો હેડો.
એ પણ આવું નાગે ના ચાલે હે ને, બરાબર. તમે અમે ગામ વાળાને સરડી હતા મને. ના ના,
અલે તમે તો પણ અડધી રાતે આમ ડોલતા ડોલતા આવો તો મારે ચો ધ્યાન રાખીને બેહવાનું?
હજી રાતી તે મેસરું ના પડે.
કૂતરો હાચવી
માર ભાઈ આવો ગોમમાં ગયો હતી,
એક અમારે ખુલ્લું ની તો ખાઈ ગયો કૂતરો.
કૂતરો ખાઈ ગયો ને તમે ચમ ના ખાઈ ગયો ને તમને ચમ ના કૂતરો લઈ ગયો ખાઈ ગયો?
હારું હોના બખાડા કર કર કરે. હા હા, રોજ કંટાળો કરી દીધે, રોજ કંટાળો કરે. ઓને તો ભોન જ નહીં, ઓને મારે કોક કરવું પડશે મારે. અરે ભાઈ, એટલો બધો કંટાળો લીધો હે ને લાઈને મને એને હું જરીક કોક કેમ બે શબ્દ ને તો એ સિવાય તો આવો હકનો જ નહીં રહેવાનો. ના ના, આવા તો નવાઈ કરી પીવાનું, નવાઈ ના પી પીને રોજ આવે. ના, તે જરીએ હક ના નહીં રહેતા રહું તો જોઈએ કે બે શબ્દ કોક કેમ હમણાં જો ને હમણાં પછી નામ મોની ને તારે એમની વાત હ પછી જો.
ના, હું તમારે ક્યાં હું પીવાનો જોવો ખવડાવો રોધો.
અલે પણ
લોકો ગામમાં મારી નિંદા કરી કોઈ ને તમે કશું કહેવા નહીં મોકતા એમ.
પણ તમે હરખા રહ્યા હોય તો આ પિતા ના હોય તો લોકો વાતો કરી તમારી નિંદા કરી.
ના, આ લોકો મારે શિયો સુધી નીકળી
અલે શિયો સુધી નીકળી જાય તો હારા ઓલે કોઈ.
અરે મગનજી, ઓ મગનજી,
હા હા
એટલે હું
આ હું હ? આ આ આ હું હજો હજો.
મારે બે મોણાની વાતમાં તમને ના ગમ પડશે. તારો
અરે તમે ઓને કશું કહો, આ રોજ બસ આ જ હાલતમાં આવવાનું, આ જ હાલતમાં. આ તો તમે હો.
હા તો હું એ જ કહું.
ના ના, આ તો તમે હો. હું તો હમણાં તો હારી પેટના ટોગા ને બોગા ભાજીને હા ને એક બાજુ નાખી મેલું.
પીવડાયો કોઈ દહનો દહનો આલે
હોનો હોનો મોગો આ ઓછું પડે, હા ઓછો નાટક આદરે હે.
પીવડાવી. ના ના
અલે ના જીજા ને હેડ ને હુઈ જા ને, માથાકૂટ કર્યા કર હુઈ જા
ના ના, આજુબાજુમાં કોઈને
અરે યાર વાતમાં મને વાત નહીં કરે, ભંગ કરવા આવી
હેડ.
ના ના, આજુબાજુ કોઈને હુવા ના દે કશું નહીં.
જાય. હું જોગી લે સોના મોના હું તો ના સોન દે.
અલ્યા છેટો રે નકા હમણાં પછી દેવડાય હમણાં.
અલ્યા
અલ્યા તમે ઓને સમજાવો, આજુબાજુમાં કોઈ પાડોશી ભાઈ શાંતિથી ઊભા નહીં રહેતા, નવાઈ કરી છે ને એનો હો.
નજી હુઈ જા હેડ, અમે પીને આવ્યો તો હેડ હુઈ જા.
નવાઈ ના રેડી ના આવો હો.
એટલે
ના ના, કેટલા હો આવે ના બસ આ ધંધો લીધે આ તો મગનજી વિચાર કરી.
હમ મારી મને સમજો ઘર હો, હું ઘર ના હોત ને તો બોમ્બ મેલી ઉડાડત.
ના ના, હું હું શું કરશે?
ના ના બોમ્બ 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 લાવ બોમ્બ.
બોમ્બ મેલ હો. તમને ખબર પડે હે હમણાં તોપ પડશે, બોમ્બ તો ચોઈ ગયો પણ હું તો તોપ મેલે હમણાં.
નથી લાવ.
ના ના, લીધી હે કોમકાજ. મારા જેવો હોય ને તો તમને તો બરોબર ના હપારી હરખા કરું.
હજુ કેવું બધા મગજ ના કહેવાય ને, તોપ આગળ મેલીને ઉડાડે ને તો મારી મારી જવા અહીંથી ત્રણ કિલોમીટર આગળ જઈને પડે.
અરે ના જીતું લવણી કર્યા કર
બરોબર.
ચોથી લાગી, ચોથી લાગી.
હુઈ જા કે લે હુઈ જા પૈસા હુઈ જા.
ના ના, ચોથી લાગી.
પછી કહેતા ના કીધું નતું નોંધીએ.
ના તો ના તો ખબર જ નહીં પડતી, ખબર જ નહીં પડતી, ખબર જ નહીં પડતી.
અલે અલે લે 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 મને મારી ગયો લે મગનજી.
અલે પણ આ મારે બે માથાકૂટ હતી આમાં તમે શું કામ મારા?
અલ્યા રોજ પાડોશીમાં રોજ કકડાટ.
અલે મને મારી ગયો.
ના ના, એક દાડો હોય તો જુદી વાત છે, તમે પણ નહીં ભાઈ ઉપરાટું લે કહેતા કશું.
તમે કશું કીધું છે એમને ને મને મારી ગયો નાખ બરાબર હમણે કશું કીધું ના. મને તો ગમે મેલવાનું નહીં. મને લાખો ચમ ભાઈ.
પણ તો રોજ નીકળતે ઉપર આ દારૂ પી પીને આ માથાકૂટ કરાય, એમાં હું માથાકૂટ કરવાની?
અલ્યો પણ એક દાડો હોય તો સાલા, આ તો તમે કશું કહેતા નહીં. હું તો હોય તો
અલે હું તો એનાથી થાકી ગયો, હું રોજ આ ગામમાં નીકળી જાય પી પી ના હોય શું કરું કહો?
હું તો એમના ટોટિયા બોટિયા ભાજીને ખાટલા મૂળ ગાલીને ખવડાવું.
હું તો ચો એમના હાથીને બે રહું.
હું હા તમને ખબર હે, આડોશી પાડોશી કોઈ બી હોય બસ આ રોજ ધમાલ લ્યો. કોક મહેમાન બાજુમાં કેમ કે કંટાળી ગયા તો કે હા દારૂ
અલે પણ કોઈક ના કોઈ બોના ગામમાં જતો રહે ને પછી કે હું તો આ કોમી ગયો તો આ કોમી ગયો તો એમ કરી પી ના શું કરું?
પણ પણ કે કે ને એમની એ તો દારૂ બી હે કે કે ને તમને કે ને મગનભાઈ નો ભાઈ હે તે આ આ જોવો તો ખરા કે
મેં હું એનો હનો ચો ફરું કહો? વાત સાચી હવે, પણ એને ગમે એટલું કરતો એને શું થતો તા શું કરું?
મારા જેવો તો ના મેલો, હું તો એને હારી પેટનો મારીને ભાજીને અને હુવડાવી મેલું.
હા અરે મારી મારીને થાચે ને તા હું
પછી એ જે ખાવાનું હોય ને એ ખાવા તો આલુ, પણ આ ના ચાલે.
હું હું જ કંટાળી ગયો એનાથી.
ઉપરથી
અમે તમે જો શાંતિથી એ તો હું જો આમાં
આ ઉપરથી હું તમને શું કહું, ઉપરથી આપણી આબરૂ મારી ઇજ્જતના ફાલુદા કઈ નાખ્યા.
એ તો અમે પાછા અહીં તો શું કરે તા?
તમે શું કરશો એમ કેવું અમારું જરાક સમજાવો, સમજાવો, જરી સમજાવો.
હા હારું જો હે ને એ તો હું જો આમાં. હા આખો દન આ પી પીને આવીને ગામના ડખા લઈ લઈને આવે તો આ બધું મારે જ વાપરવાનું અને પારકા લોકો આવી એને મારી જાય તો મારાથી બોલાતું એ નહીં, શું કરું? એ તો ખોઈ મારતા લસણના બોર્ડ આવે તો હું એવું શું કરું? લ્યો, હું તો આ દારૂ એનો વાદે થાચ્યો, આમાં મને ઊંઘવા દે, હું જો ને મને શાંતિથી ઊંઘવા દે આમ. હા.
ના, આવા સમજતો હું હશે અને મને લાફો જ મેલી ગયો. આવા હું મને લાફો જ મેલી ને તો ડાબો હાથ ડાબો કપાઈ જાય, જમણો હાથ એ કપાઈ જવાનો, કાપી નાખવાનો કરવા. હું મેલવાન તો નહીં છે મારો જીવન. તું મને એને દાઢી જોજુ મેલું નહીં એને આજે આજે મને મને અમે મને હોમ કરીને મારી ગયા. આવડમાં દૂધ ઓમ લઈને આવે ને આમ ફંટાઈને આમ પેલું આમ ઢગલું લાગતું એમ મારો દિયર જોજે. આ તો મેલવાનું તો નહીં. આવો સમજો, મને ઠોકી ગયો, આવો ઠોકી ગયો એટલે સમજો તો દરવાજો દે તો હાથ લેના આયા, પણ મારો દિવસ તો હાવ રમ બુદ્ધિ તો હું હાથ જોવા મળે ને તો કે છે મને આજે મેલવાનું નહીં.
અરે શાંતિ, અરે પાછું હું હા તારે આમાં આ ચોપડા તારી લે.
હાથ મેલો વાહનમાં હાથ પેલાનો મેલવાનું નહીં તા.
ના ના, હું તો એ તો કશું
અરે લાફો જ મારી ગયો મને એવું.
એ તો મારી ગયો તો જેવો થયો. હા વારા ના હું તો દારી લઈ લે,
ના, તમે જપો નહીં તારી લાવ નહીં મેલવાનું એને મારા
દારી ના મળે. હું જાય શાંતિથી, હું તો ઘરમાં પેન હું તો હાલ ઘરમાં ના ગોતાય હું જાય.
નહીં. તમે યાર ના ના, મારા પેલા ફોન જવાનું તાર નહીં ઊભું મારે આજે મને જવા દે બે મિનિટ થોડા ખાલી તમે
તું હોય જાય શાંતિથી, તું હોઈ જાય એટલે હું આ હેતરમાં પેલા ઘઉં પેરા હે ને તો ભૂંડા ખોતરી નાખી તો દોડીને આવું. હોઈ જા,
મને જવા દે તમે મને
હોઈ જા, હા ઉભો ના થતો.
મેલવાનું નહીં એને મી એને મી છોડવાનું નહીં.
હોઈ જા તે શાંતિથી, ઉભોથી જતો ના.
હા, જલ્દી પાછા આવો, મારે જવું પડે. મારો જીવન આ મને લાફો જ મારી ગયો. જ્યાં પેલા એમ નહીં મેલવાનું એવો જ મારો દિવસ સમજાવું આવ મને છે. હા, તોડવાનું તો નહીં એને આજે મારો દિવસ તો છે જો છો ઓ જયા બહાર નીકળ. જો મારો દિવસ આટલો પોથીને જો છો આવ તું ને કર ને ના આવો જો જેન જે છો તું હમણાં હમણાં આય તો જે તું આય હમણાં તો થોડી વાર રે તું મન મન મારા દિવસ હું આવું પાછું ગહન થઈ ગયો તો નીકળે ને તો આજે સ્વાદ્યા વેરી વેરી નાખવાનો. તારો હાથ હાથ જુદો પાડી જ દેવાનો. તું મને જે હાથ લાભત મારી ને આજે કાપીને કટકા કઈ નાખવાનો, પણ મેલવાનો નહીં. ના, આજે હું હે ને ગહી ગહી મેલવાનો નહીં.
નોનજી, તો જા હું.
હા, હમ ને પેલા જે અહીંયા ખોરું એને આજે મારે હાથ કાપવાનો હે ને.
હા, ચમ? એટલે હું કર્યું હતી?
મને લાફો જોડી ગયો, મારે ઘેર આવીને મારી ગયો મને લાફો.
લાફો મારી ગયો?
હા, મેં એના છોડવા નહીં, અને આ દારી ગહું એનો આજ આ જથી જ્યાંથી મને મારે ને એ આટલાથી ડુડ્ડી પાડી દેવાનું જુદું એનું, બસ નહીં મેલવાનું.
હા
આજ આજે જો મળે ને તો ગઈ ગઈ વાત.
હા,
આજ આજ રાતે ઊંઘવાનો નહીં, ઊંઘવા દેવાનો નહીં એને.
એવું કર્યું?
હા હા, જો.
હા, જૈનભાઈ, ચોજી આયા?
હા, આ ગામમાં બાજુ ગયેલો.
એટલે પેલો નોનજી તો ધાર્યું લઈને ગહ તમારું તમારે ઘેર ગયેલો.
કેમ કેમ લે
એ તો મને શું ખબર એમાં, તો મને તો કાપવાનું કહેતો હતો
ઉતારી
કે આજ તો મેલવો જ નહીં કે ઘેર નહીં ગયા.
આમાં એ પી દિલ્લે હું કાપી એમનો ઠેકાણો હેડવાન
આ ધાર્યું ગહતો ગહતો આવેલો કે આજ તો છોડવાનો જ નહીં એમ કહેતો હતો.
અલે હેડ તો હેડવાનો ઠેકાણા નહીં. આમ આમ તો કરતી હું કાપતું દારૂડિયો નો દારૂડિયો કાપતો હે. હે
અરે ભાઈ, મને તો કહ્યું કે આજ તો જૈનભાઈનો હાથ મેલવાનો જ નહીં કે ધાર્યું ગહતો ગહતો આવતો હતો.
આ વાત દે હું કહ્યું એમને ભારી બીવું.
કે મને ભેગો એમ કે ક્યાં ગયા હતા કે જૈનભાઈ ઘેર ગયેલો.
ના ના, એક તરવાર તારી ગઈ તે કહ્યું આપણે હું કઈ બીક લાગે એવી એમને ભારી મન
ભાઈ ભરોસો નહીં, જોજો એટલે કીધું.
કશું નહીં એવા દારૂ. આ તમે જોયું હે એટલે વાત સાચી હે, પણ એ વાત ઘણા દારૂ એ બા હું મોટો કરી લેવાના એ તો જોઈએ હું બધું જોઈ લે હું.
હાલે તા હું જાઉં તા.
હેલો ને તમારે જે કે વસ્તુ હોય એ ખરું. સારું, આ ગોદરા બોદરા બધા કમ્પ્લીટ પોથરીને ગયેલો. આ કે કરે મને લાગે વાત ઉભા કહેતા તો વાત સાચી હવે એવું લાગે. હ, આ તો કમ્પ્લીટ આમ પોથરી મેલેલું. ઓ જરીક બીક તો લાગે હ, બોલી તો ખાસી ગયો પણ હારું ચોક નાખવું પડશે ને કાં તો હલાડું તો ખરો. હારો દારૂડિયાનો શું ભરો? દારૂડિયો તો ક્યાંય કર તો કરીએ બતાવો, નક્કી ના હોય. હારું ચોક ના જવું પડશે રાતે છે ને કઈ તો ઊંઘે તો હારો મારો આનો પીધેલીને તો કઈ ઠેકાણું ના હોય. અને આઈએ જાય કો તો લાય ને આ સારું ચોક રમતુજીને ઘર બાજુ ચોક ખાટલો લઈને સટકવું પડશે ને આ બિલ હ ને કોનો કશું ઠેકાણો હી નહીં.
આખો જ લીધા દે ગોદરા સોરી વો જમ કરે એમ. આ ગોદરા બહુ ઉષા કરી કરીને જોવો હ. ના ના, મનો કોઈ ભરોસો ના રખાય બહુ કરીને. હા, એટલું તો ખરું. હવે રમતુજીના ઘેર ખાટલો હોય ને, ના હોય તો એવો લઈ જઈએ. ના તો હારું મારું ખાટલો ઉસ કરીને ના હોય તો રમતુજીને ઘેર જઈને અને તો જઈને જો એમના જોડે ખબર ના પડે એમ જઈને સુઈ જાઉં. પછી હવ કરાહે તો સવારે. રમતુજી તો હું ક્યાં લે મારા હાથ કઈ જાણે મને નાખીને અને જરીક ખાટલો પાડીને બે કા તો હારું કાટકો.
બા હું હલે
અલે આ તો જરી વાર કીધી બે જણા જોડે હું જ્યા તો ચાલે.
એવું હે?
હ. તમ હ તમને કશું વાંધો હે?
ઊંઘવા આયા હે એમ? વાંધો તો નહીં.
ના ના હોય તો કેજો. તો આ તો આપડે આ એકલો એકલો હે.
ઓઢવા બોઢવા લાયો? ઓઢવા લાયો?
આર્યું એકલો હું તમે એમ કહેતો કે આપણે બે વાતો કરી હું જશે એમ કરીને આવ્યો હોય.
સારું. હા, તારે હું কথা.
આ એટલે લીધે આવ્યો.
હા,
કારણ હું હવે કઈ તમે મને એમથી કે આવા એકલા હી ઘેર કોઈ હ નહીં, તો હું કીધું લાઈને મને આ ખાટલો લઈને જવા દે એમ નહીં
મારે એવું જ હતું એટલે એકલો ગયો.
એવું એમ.
હવ, હું কথা.
બધા બધા ગોમ જ્યાં હે ને.
હવ
હા, તો એટલે કીધું આવા એકલા લાઈને જવા દે મને. સારું, બે જણા ઊંઘ્યું અને વાતો કરી એમ.
હવ,
એટલા લીધે હું તો પછી ખાટલો અહીં લઈને આવ્યો.
હું જતા ઉઠી
હા, હવે ટાઢ બહુ પડે હ ને શું કરવાનું કહો, બહુ ઠંડી પડે હારી.
રાતે કરી પડે ને.
એટલે હે ને કીધું અહીં જઈને હું જા દે મને મારે.
હા,
ના, મારો દિયર મને જોઈ ઊંઘી ગયો, હંતાઈ ગયો. જો આજે આટલામાં દેખાઈ ગયો ને તો મને આ જ ધારી ગહીને જ આવ્યો હતો. ના, હોય જવા જાય સમજો છે.
યો લે મનજે
વાહ,
તારે નહીં રહેવું.
હા, ફરવા તો હેજી.
હા,
આ કોણ હે બસ બીજું?
અરે મેં મનાયા મારતો.
તમારે ડોહી ડોહી બોસી તો હ નહીં પછી અમે મને
અરે ડોહી તો ગોમ જો બાદ મેં મનાયા હી.
એવું.
હવ,
અરે તમારા મહેમાને મારા મહેમાન.
એવું હે?
હા, મહેમાન હુઈ ગયા.
હું જાય તારે તો
ઉજાગરા વાળા હતા.
એ ઉઠલા હો, વાતચીત કરવા રહ્યા ના હું જાય.
હે, એવું એમ.
હવ,
પેલો જ્યાં દેખાય તો
ના
જ્યાં ભા
ના ના, નહીં જોયું જાન.
મને તો મને મારી મારી શોખન બતાવી દેજો ફટાક લેકર કઈ હે.
એમ.
હા, મેં મનનો જગાવટ કરે મારા મેં હું તમારા મેં મને મારા મેં.
અને હું ગોળ્યા કે મને મને
અલે અલે, ખાય ખાય.
કોણ?
બોલે.
મહેમાન
અરે ભાઈ અહીં નહીં રે ભાઈ,
અરે ખા મેલા, અરે મેલા, અરે મેલા ને ના મેલા તમે, અરે અરે મેલા
તું તાર ઘેર જા જા ને. હા જો નોનજી હા, જે વાત હોય તમારે ઘેર જે કરવાની.
ના ના તમે મેલો ને મેલા, ના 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 તમે મને મેલો
અને તમે અત્યારે જો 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 વાટી વાટી જો. અરે જો ને
જાવ ના અહીંથી જઈએ ને.
જે વાત હોય ને હવે આમ કરજો જો.
ના તારે મને વાત કરવા દે ને.
ના કશું નહીં કરવાની.
હવે ના તો નકર વચ્ચે વાતમાં ના
હા અરે આ તો મારા ઘેર મેં મને આયેલા અહીં તમે જો ને યાર.
મહેમાન મેં જો તમે મહેમાન હાથ આવીને તમારો હાથ કપાઈ જાય ને કપાઈ બે આમથી એકલો જાહે.
એવું
હા પછી આ ક્યાં તને હા મૂકી દીધું એમ બરોબર.
હા
ના તમે વચ્ચે પડ્યા હોય ને ભેગા તમારો જાહે બરોબર.
હા પછી મેં તારે જતા રહે તો હા રમજી થાય હે.
ના તમે એને બહાર નકારો
અરે તાર તો નહીં ખાવાના વાત તમારે ઘેર મહેમાન આયા છે ને.
હવે મહેમાન મહેમાન અમે સારું મળે હેડ તો જઈ આવું રાતે ઊંઘવા હેડ.
હા
આમ તો હમણાં તો ઉઠ્યા હોય ને ફરી ઉઠવાય નહીં દેવ તો આમ ગંધ આવવા દેવ તો પણ જો જણા તું જ્યો આજે તું ઉઠ્યા દીકરી કર બાય ને કમ બાય આમ હંતાઈ રહો એટલે મારા દિવસ હવે લોકોને ઘેર પે રહો હંતાઈ રહો એટલે લોકોની ખોદણી કરું ને તું આ હેડ બાય હેડ.
જયનભાઈ તમારે બે હું ઓટી પડી હતી આ દારૂ લઈને આવ્યો હો.
ઓ અલ્યા દારૂ પીને હે ને ઘેર માથાકૂટ કરતે ને ભાઈ હાથી બરોબર.
હા હા
હું આવ્યો કે ત્યાં રોજ આમ કરે ને તો લાઈ નીકળી ગયો અને બે શબ્દ કહું ત્યાં તો મારી મારા એ હોમો થઈ ગયો.
એવું.
હા
અરે પણ તો મારે આજ કાપા કે એટલે તમે તમે જતા રહી શકે.
પછી હે ને હું એક થપ્પડ મારી તો હું લોબો થઈ ગયો.
આ તો પાછો આવે તો કદું તમારું નહીં તો કદું મારું ડૂબડ્યું કઈ નાખે હમણાં.
અલે આ એવું બી વખત તમે વળી પાછા હું બી
હવે આપણે તમે ખાટલો લઈ જતા રહી કે જો
તમે યાર ખરાબ માણસો છો પેલા છે.
ના તો આ તો પછી મારે અવળું થાય યાર.
ના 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 આટલું બધું તમે બી હો સારું યાર.
એવું જ નહીં યાર, આ તો કેમ બે વાળા કાઢી નાખી એમ કેતો
તમે મને લાગે બહુ બી કોણ હો.
જો હળો.
હા હું તો કીધી આ તો અહીં જીનું કે એટલો વધુ નહીં આવે.
ના ભાઈ તમારે લીધે મારે હાથ કપાવવાનો.
ના ના હા પાછા આ અલ્યા તમે તા હું માણસ છો કોણ હો?
હા તમે થોડોક યાર વિચાર કરવો જોઈએ નોનજી બોલતો
અરે પણ એમ હું એ વાળું એવું થઈ જાય કે
ના પાછા હતા.
તો મને લાગે હમણાં શું કરવાનું કહો.
એ જો જો તો જજો. હા
આ જતી રહ્યા ને હવે.
અને હાથ મને આવતા ને કાપ્યા લે. આ તો નોન જેટલી દેખો તો મારો હાથ કાપી નાખ હમણાં. આ દારૂડિયા વિશ્વાસ રખાય છે રીતે. આ પાછા મારા પણ આઈને દબાયા છે ભાઈ કહેતા નહીં રમતુજી ઓમ થયું. હવે મારે જાગતું રહેવું પડે ના કારણો નોન જ્યાં ને પાછો આવે ને તો પાછો મારો હાથ કાપી નાખવો પડે.
એટલે મારા આજે ઊંઘવું તો નહીં, ઊંઘાતું નહીં, જાગતું ને જાગતું રહેવું પડે. જૈનભાઈ તો અહીં આવીને ઊંઘ ઊંઘ્યા તો ખરા, પણ મને ઉજાગરો કરી આલે. આ મારા આશી રાત જાગવાર કર્યું. ઓનો વિશ્વ નહીં આ દારૂડિયાનો કહો તો આ રાતમાં આવી જાય આ તો પાછો.
કહેતો તો હું અમને પાવર આવ્યો હતા તો મને ગરમી કરતા તો જ
અરે નો જીતુ પાછો આવ્યો એ તો કાઢી ભેજો લ્યો.
તો જ એવો મને કહેવા જાય તો મેં તમને તમને કહેવા જાય તો મેં હા તો તમે એને જો ગાળે ને તો તમારું ભેગું કપાઈ જાય હાથ, બરોબર?
અરે એ લીધે કહો તો તું મારો હાથ કાપ પેલું તો એવું તો મને બીક લાગી હતી એટલે તો કાઢી મેલ્યો.
એ કાઢી મેલે સારું કર્યું. અમે એને ચોય મેલવાનો જ નહીં, આખા ગોમમાં ફરે ને ખોરે, બરોબર?
એ જો ચોકદા
જો ફરી હું ગાળે ને એ લાઈન તો એકસો ને દસ ટકા એકસો ને દસ ટકા તમારો હાથ કપાઈ ગયો સમજી લેવાનું, બરોબર?
આમ તો ના હું ગાળો, આમ તો ખબર પડી ગઈ મને. મારે નહીં કાપવાનો એટલે કાઢી મેલ્યો.
ભૂલતા ના. હા, પછી કહેતા ના મને કે હું લે તું કાપી નાખ્યું.
હા ભાઈ જા.
હા, ઊંઘો આમ શાંતિ ઊંઘો, હાડો તમે ઊંઘો.
એવું ઝઘડો કરી આ તો ઊંઘ નહીં આવી જા, તું એ મરે પાછો ના આવતો.
ના ના, મારું મીટર જાય તો ફરીને પાછો આવે નહીં.
આમ તો આવ જ નહીં ને.
દેખો નીકો તો તમે ઘરમાં ગાલે હોય તો કરીને આવે ને ઊંઘતા જ ના તમે, નકર આથી કરી હું જલન પગ કાપી લઈ ગયો નાખું પાછું, બરોબર?
અરે ઘરમાં જોઈએ જા તો હે જતો જો ખાટલો લેતા એ ના કાપજી ના આવે એટલે કઈ પૂરો કર્યો.
એનું તો કાપવાનું છે, એનો તો હાથ કપાઈ જ ગયેલો, મને લાફો મારી ગયો, બરોબર?
હા
એનું એ કપાઈ ગયો, તમારું એ જેલા જ હો.
એવું
જાગજો.
જૈનભાઈ ખોવાઈ જાય તો ખોરવા જવું પડે. ઓ પાછું બા, અરે આપડા પેલા જૈનભાઈ ની રાતના પેલો નોન જોવા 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 નહીં મળતા.
હો રમતુભા, હો હો
બધા ખોરી આવ્યો, બધા જ્યારે જી આવ્યો પણ નહીં તો નોન જીબો જીએ અને ના થયા તો પછી એને કઈ કરવું પડે યાર.
તો નોનજી પહોંચીએ. હવે હેડો, સોડે સોડે વેચ નાખવાનો, પોલીસ કેસ કરી દેવાનો ના હાથમાં આવે તો,
હા તો એમ જ કરીએ પછી.
બરાબર?
હવ અરે રંજે, એ રંજી, હું યાર અત્યારે તો હાજો હાલ્યા તો
પેલો એ મને હતા આમ બટકાઈને જતો રહ્યો હતો.
તે હા જ.
શું થયું?
અરે હો જપેલા ને વહન થયેલો તે જૈનભાઈ નહીં જે
શું થયું?
એ હોલી તમારે ખરીદી એટલી બધી યાર.
હવાનો ખોવાયો રાતનો.
હોભળો વાત, હોજી થઈ ગયું તું, હોજી થઈ ગયું તું ને વાત ખબર મારી, હોજી થઈ ગયું તું.
અરે રાતનો ખોવાયો પણ મળતો જ નહીં, આશી રાત ખોવાર્યો હ.
ખાવા ગયો તે મગન ઘેર મેલી ખાટલા તરફ, બરોબર? તો કૂતરું ખાઈ ગયું યાર, કૂતરું ખાઈ ગયું.
હમ
તો હું કીધું કે મારા બાગ ખાવાનું, કે કૂતરું ખાઈ ગયું મગન જેમ કીધું. તમે બે વાતો કરો, આવો આવ્યો એને ઘેરથી તો સીધી મને તો ફાઇલ લઈને મારી દીધી યાર.
હા
વાત અમે બે કરતા હતા, આવ લડી આ બે
તે પણ તમે કાંઈ પેલો દારૂ પીને
તમારે બે લડે હતી એમાં પેલા જૈનભાઈ ની શું કરવા બધા ખોજ નાખી. મારા પોહરાથી આવી હું ગયો તો બચારો બધા રહ્યું ના
વાત તો જો ને કટુ સર આયો
ઘટતું નહીં સર, પેલા ફોરવા જવાનું હેડો.
કટુ ના હમણાં ખબર ખરા.
ઘેર જવું કાના એને
દારૂ લઈને આવ્યો તો મારા બહુ ઊંઘવા નથી દીધે તમે.
ફોરમની હેડે ફોરવા જવાનું હ,
તમે શું કર્યું? તમે શું કર્યું?
મારા ઘેર ઊંઘવા આવ્યો બચારા ના હાંડ્યો લે અને મેં ખોલાવવો પડે.
ના ઊંઘવા દે મને રાતે ઊંઘવા નથી જણાય.
તો પછી સોડે વેરાઈ જહી,
બોલતા નતા હે ને.
સોડે વેરાઈ જહી હમણાં.
ના, મારી મારી છોકરા બોલતા ના કોઈ.
હા હા જો હું એટલે બોલું હું.
લેરો જૈનભાઈ
આ જો ને પાડી જ દઉં
હેરો
પેલા સાપા
મારો જો.
ખોરવાનો હેરો જલ્દી.
પેલા સાપા તપાસ કરીએ.
હવ
એ કો તો હુઈ ગયો હોય ને
સાપરો પાછો સાપ.
આખો એ બધા
પાછો.
રાતે આયો તો ઈ
ફરી ફરી હું તો થાકી ગયો.
હો
રાતે આયો તો સાપ આમ તો નતો મારો છે. હા હા, અત્યારમાં આવ્યો જ દઈ દો.
નતો મળે તો તારો ભાઈ ગયો છે કો તું.
ઉભરો, હું જોઈએ હું તમે કોઈ ના આવતા અને જો ના હા નથી તો ઓકારો કરજો, નકર મને ભાઈ મારી મારી શોખન આવો આટલા મેં તો એની ઉભો રહે પાછો.
હા હા જોઈએ આવજો.
હા જતા આવો જો હેરો.
બસ બે કિલોમીટર છેટો જતો રહે. આ પાછો બહુ રસ છે આ છોકરી. ઓય! ઓય જાનજી!
એ જયભાઈ તો જાય.
જાનભાઈ, ઓ જાનભાઈ, આ બાજુ આવો, આ બાજુ આવો.
હા
હું
મને ખબર
અરે હું ના થયા ખાલી એ તો અમે તો લેવા આયા, તમે રાતના ખોવાયા હતી પછી ખોરવા આયા હી.
અરે ઓના ઓને કો ધાર્યું ના દે ને કે ધાર્યો તે તો આમ ભાજી નાખો, હું તને ખબર
એ
એ ભાઈ નાખો, એ બસ નાખો, પણ રાતે નાખો ના થતા ભાઈ
હે?
મારી મારી છોકરાને જો તારા મેં ક્યાં આવો આઠા તને
નાખો ના.
ભાઈ એ તમારે
અત્યારે બાદ અત્યારે બાદ નાખી તો રાતે કોણ નાખે તા લેવા.
મોની હમણાં આલે હમણાં ના, એ તો રાતે દારૂ પીધેલા હતા ને એટલે પાવર બતાવતા.
પાવર કરે સુકી દે, પાવર ના કરે ને કાપી નાખે મી વાલે. ના ના, મને રાતે લાફટ
હાદા બોલો તો મને.
પેલું કહી દે.
મારી ગયું, લાફો લાફો મારી ગયો,
અરે ભાઈ એ હોભળો
એ અમારી વાત વાપરો યાર,
લાફો મારી ગયો તારા, લાફો મારી ગયું તું રાતે મને.
હા, હું તો
તમારી બે વાતો અમારે વાપરવાની નહીં.
હા
અમાર.
આમથી બોમ્બે લે ને તો સો ગજ ને ઉતરી જશે.
અરે બંધ થાય ને ભાઈ.
હોશિયારી મારી, હોશિયારી. એક જ બોમ્બે તો ઠેઠ ઉતરી જા ભોયરામ, ખબર પડે?
તો તમે જોઈને આવો ને,
અરે તમારી વાતો બંધ કરો, મારી વાતો વાપરો એકવાર. વાત બાપો
બોલો હે, બોલો.
આજ પછી દારૂ પીને ધાર્યું લઈને ઓહન નહીં થવાનું, ઠપકો કરવાનો પણ ધાર્યું નહીં મારવાનું.
મારા ઘેર પંચાયતમાં નહીં આવવાનું કોઈ, એમને પૂછી લે, કીધો બરાબર.
હવે તો આજ પછી નહીં આવી એવા.
પણ એ જે આમાં જે થઈ ગયું એ થઈ ગયું, પણ એ વાત છોડો ને આમાં.
જેન બા આપણે આમ ગમે તેવું લડતા હોય પણ નહીં જવાનું એમ નગે.
ના અમારે બૈરો નહીં એટલે
અલે પાડોશી કોક મેં મનાવ્યો તો જરીક તો રાખવું પડે ને. આ તો બસ એમ નાવાનું જ કરે.
એ તો સાચી વાત પણ દારૂ પી જોરો કોઈ મોના ના.
ના ના, તમારે
ઠપકો કરવાનો પણ તું ધાર્યું લઈને ઓહન થયેલો
અલે પણ ગાળો કોણ દેતી
તમારા બાજુમાં ઘરે હે,
અને બીજું કોઈ ખોઈ હોય ને તું કાઢ નાખો તો તો કેવું થાય?
અને તું આમ ફૌજી ગયો હોત તો પાછા મારે બે હાથ કાપવાનું કે તું મારે તો ખાટલો બાટલો બધો જોડી આલે હલે.
પેલો તો ચોય રે.
ગયા પછી આપડે આગળ
તમારા બાજુમાં ઘર હોય અને કોક મેં મનાવે, તમે શું હો કરે? આવું ચાલે હે?
ખાટલા બધા વીમાંથી
આમાં આમ
ના ચાલે, ના ચાલે.
દોરડીઓ કપાઈ ગયું એમાં.
ઠપકો કરવાનો પણ ધાર્યું લઈને ઓહન નહીં થવાનું.
રોજ આમ કરવાનું
મને મારા ભાઈ જ કે, મને બીજું કોઈ કે મને આ કોણ હું આ કોણ કઈ નાખું, કોઈ નહીં હોપરતું. મને મારા ભાઈ કે કોઈ નહીં હોપરતું, બરાબર. મારા મગન એમ કે ને કઈ બે રાતી હત્તે વખત બે રમી અને આ વાઈ માં સીધો લાફો મારી સાયડ એટલે એટલે હું કીધેલો તો
ભાઈ.
પણ તમે રાતે પી પીને બોલે તો અમને તો ફોન નહીં હોય તો હું બોલે મેં અહીં મારું તમારામાં એવું ના હોય તો.
અલે કૂતરું ખાઈ ગયું તું, કૂતરા હોને મગજ મારી કરી હતી એમ એમને બોડી તું મી
અલે એમનો ભાઈ જો તેલ પીવાની એ જ હોય, ખોડ ખાવા.
તો શું કે હું તો ગરમી ના કરતા.
ના ના,
હવે બંધ કરો યાર,
પણ વાત બંધ કર નહીં એમ કહું, આમાં આટલાથી જે થઈ ગયું એ થઈ ગયું.
એમ નહીં કેતા સારું જે થઈ ગયું ભૂલ્યા.
બસ આટલેથી આ આપડે પૂરું.
હા.
કોઈ કોઈને એવું કરવાનું નહીં.
વિડીયો ગમે ને તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ, કોમેન્ટ કરજો. જય માતાજી.
જય માતા.